aitihasik varasa સાથે અને પર્યાવરણને ખુલ્લેઆમ નુકસાન કરતા શિરજોર વિન્ડફાર્મ સામે આગેવાનોએ તંત્રને ઉગ્ર રજૂઆત કરી છે.
દેસલપર ગુંતલીના પુરાતત્વીય વિસ્તારમાં વડીલોના મરુભૂમિ સમાન ગુંથલીગઢના રાજાશાહી વખતના ખેલાયેલા યુદ્ધમાં અનેક પાળિયાઓ અહીં હતા. દર પડવાના દિવસે પૂજા અર્ચના થતી, પરંતુ તાજેતરમાં વિન્ડ ફાર્મ પ્રોજેક્ટ જે ઊભું કરાઈ રહ્યું છે, જેમાં આ ઇતિહાસ વારસાના સંભારણા સમાન અહીંના પાળિયા નષ્ટ કરી ખેલાયેલા યુદ્ધના સંભારણાના હાડકાં પણ બહાર નીકળી આવેલા દેખાય છે. આ અંગે નાયબ કલેક્ટર શ્રીને તેમજ પોલીસ સ્ટેશને ફરિયાદ દાખલ કરાઈ છે. આ વિન્ડ ફાર્મ પ્રોજેક્ટ પુરાતત્વ ખાતાના કમાન્ડ એરિયામાં મંજૂર થયેલ નથી, તેમનું પોઈન્ટ અન્યત્ર છે, તેમ છતાં પોતાના શિરજોરીથી ઊભું કરાયું છે. આ બાબતે ધારાસભ્યશ્રી, ગામના સરપંચ મુસાભાઈ, ગામના આગેવાન અને કારુભા જાડેજા સહિતનાઓએ તંત્રને ઉગ્ર રજૂઆત કરી છે. Story by Pankaj Kabira, Nakhatrana.
અમારું આ 450 વર્ષ પહેલાં જૂનું મુકામ છે અને આ અમારા જૂના પારિયા છે, વડીલોના જૂના વડીલોના પારિયા છે, જે વખતના 450 વર્ષ પહેલાં જે શહીદ થઈ ગયા છે.
વિસ્તારમાં આ અહીંયા ભૂતલીગઢ કહેવાય, આ ઐતિહાસિક ભૂતલી માતાનું મંદિર પણ છે બાજુમાં. આ વિસ્તારમાં આ જે તે વખતે જે રાજાશાહી વખતમાં જ્યારે લડાઈ થતું, જ્યારે શહીદ થતા, એ રીતે અહીંયા શહીદ થયેલા અમર દરબારો તેમજ જે આગળ જે જે જૂથ થયેલા હોય એ પ્રમાણે તો આ જો આ શહીદોની અહીંયા કને જે આ પ્રતિમા મૂકેલી છે અડાણી કંપનીવાળાએ, અડાણી કંપની દ્વારા આ આખી અહીંયાથી 50 ફૂટ આગળ બીજી 5 છે, આ પડી જો આ બધી ખોદી એમને બધાને આ તોડી નાખ્યું છે. એટલે આ બહુ ખરાબ કહેવાય ઐતિહાસિક. અત્યારે પુરાતત્વ વિભાગ સારું સરકાર ખર્ચો કરે છે અને આ લોકો જો આમ મનમાની કરે, કોઈ ગામના રજૂઆત કરાવે, સરપંચ હોય કે ઉપસરપંચ હોય, ગામના લોકો હોય, કોઈનું માનતા નથી અને પોલીસને પૈસા દઈ અને પોલીસ દ્વારા જો રજૂઆત કરે એના ઉપર ફરિયાદ કરે અને કર્મચારી જે પણ બધા હળેલા મળેલા છે. આજ તમે જુઓ આ ઘૂઘરના ઝાડ કે કોઈ પણ વનસ્પતિનું એટલું નુકસાન કરેલું છે જેનો વાત મૂકી જેમ ઠીક લાગે એમ પોતાવારી કરે છે. આ ઘૂઘર આજે એક એકની કિંમત શું છે એ રીતે આ જૂના જે આખું શમશાન ખોદી નાખ્યું છે, તો આના ઉપર કાયદેસર કાર્યવાહી થાય આ પવનચક્કીવાળા ઉપર. એ રીતે આ બધા ગ્રામજનોની રજૂઆત હતી અને આ 2-4 દિવસમાં કોઈ એને દાદ આપ્યો નથી, માટે હું પોતે પણ અહીંયા મુલાકાત લેવા આવ્યો છું અને વાત સાવ સાચી છે. આના માટે કાર્યવાહી થાય અને આ રીતે જો પોતાવાળી કંપનીવાળા કરશે તો કચ્છની પબ્લિક, સ્થાનિક ગામડાના માલધારી મજૂર માણસ કોઈને કાંઈ સાંભળવામાં ના આવે તો કાંઈ મતલબ નથી. એટલે આનો સખ્ત અમારો વિરોધ છે અને આના ઉપર સખ્ત કાર્યવાહી થાય, જે કલમો લાગતું હોય લાગે અને આ જે આના અંદર છે કંપનીવાળા કે ઓફિસરો એના ઉપર પણ કાયદેસર કાર્યવાહી થાય એ અમારી માંગ છે.
ચાલો રામગઢ લફરા, ચાલો રામગઢ લફરા. રામભાવ ભજન તથા સંતવાણી. દર વર્ષની જેમ રામનવમી તથા રામદેવ પીર મેળા સમિતિ રામગઢ લફરા મુકામે પરમ પૂજ્ય બ્રહ્મલીન સંત શ્રી નારાયણ સ્વામી બાપુ પ્રેરિત ભજન ઓટલા ઉપર ગૌ સેવાના લાભાર્થે ભવ્ય સંતવાણી તથા રામભાવ ભજનનું આયોજન કરવામાં આવે છે, જેના કલાકારો લક્ષ્મણભાઈ બારોટ ભજન સમ્રાટ, બિરજુભાઈ બારોટ ભજન સમ્રાટ તથા હરેશદાન ગઢવી ભજન સમ્રાટ તથા સાજિંદા વાદકો તેમની કલાની રમઝટ બોલાવશે. તો સર્વે ધર્મ પ્રેમી ભાઈ બહેનોને ભજનનો લાભ લેવા હાર્દિક નિમંત્રણ આપવામાં આવે છે. સ્થળ રામદેવ પીર મંદિર, રામગઢ લફરા, તાલુકો મુન્દ્રા, કચ્છ. તારીખ 14/4/2019, રવિવાર, રામનવમીના રાત્રે 10:30 કલાકે. નિમંત્રક પ્રતાપસિંહ એલ જાડેજા, રામગઢ લફરા, સ્વર્ગસ્થ મણિલાલ રામજી સોની વડાલાવાળા તથા રામદેવ પીર મેળા સમિતિ રામગઢ લફરા. એક હી આવાજ સંસ્થા રમજાન માસમાં સવારે શહેરીની દાવતમાં શિરકત કરી સવાબે જારિયા હાંસિલ કરો. ભુજ શહેર ખાતે રમજાન માસ દરમિયાન રોઝા માટે શહેરીની વ્યવસ્થા કરવા માટે ભુજ શહેરની એક હી આવાજ સંસ્થાની રચના કરવામાં આવી હતી, જે રમજાન માસ દરમિયાન ખિદમત કરશે. સંસ્થાના હોદ્દેદારો કાસમ નુરમામદ ચાકી મુખ્ય આયોજક, ગુલામશાહ ઇબ્રાહિમ શાહ સૈયદ પ્રમુખ શ્રી, નૂર મોહમ્મદ એફ સમા મહામંત્રી શ્રી, વિમલ એમ સોની ઉપપ્રમુખ શ્રી, મુસ્તાક એફ કુરેશી ઉપપ્રમુખ શ્રી, ગનીભાઈ કુંભાર સહમંત્રી શ્રી, અકબરભાઈ ખોજા સંગઠન મંત્રી શ્રી, લતીફ જુણેજા સંગઠન મંત્રી શ્રી, પ્રતાપ એમ ભાનુશાલી ખજાનચી શ્રી, ઇલિયાસભાઈ ઘાંચી કાનૂની સલાહકાર શ્રી, સૌજન્ય નવીનભાઈ લાલન.